એટલે હું આવું કે પાછું લઈશું.
ના, માટલી ભાગ આલવો પડે, એમને એમ ના મેળાવે.
ના કોમ આવે ને લ્યા.
ના તો પણ એમ તો થોડું ચાલે.
એમ તો થોડું ચાલે ભગાલા રેડો ફેંકા દીધી બે હું.
હા, લડો આપણે.
અરે બરો બરો એ બરો પાછો પાછો.
હા, માટલી ભાગ આલવો પડે, ત્રણે ત્રણે નો ભાગ.
તમે બે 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 બે.
ત્રણેયનો અડધો અડધો ભાગ ત્રણેયનો.
હા,
હવે તમે માટલી ભાગાલો તો માટલી ફોડો પીતો તો પછી કોઈ કોમ આવે નહીં તો તમે.
ના ના ના, ફોડવાની નથી,
હા
ના,
ફોડવાની નથી.
હા બોલો તો શું?
માટલી ત્રણે નો ભાગ આપણે.
ત્રણ ભાગ.
તો હું તમને એના હાથની બે બીજી લઈને જઈશું તમને બે ને.
એટલે બીજી તમારે બીજી શું કરવી તમારે?
બીજી શું કરે? અમે તું બે ચડાવો હોય.
તો
તે માટલી છે કે નહીં, એમાં આપણે ત્રણેયનો ભાગ.
હા તો માટલી રેશે મારે ઘરે રેડી.
હા, તમારે જ્યાં રાખો, અમારે તો ભાગ મતલબ
હા, ભાગ છે મતલબ જે તો મોંથી નીકળે એના
હા
એનો ત્રીજો ભાગ
ત્રણ ભાગ કરવાના. એક મગના મગને ત્રણ ફાયદો કરવાના.
એટલે એક મગની ત્રણ ફાડ્યું ન થાય, બે થાય.
અરે એટલે કરવી એટલે થાય.
જેટલે કરવાની છે, પણ આપણે ત્રણના કટકા કરી જાડા જાડા કટકા કરીને ખાવાના
હા,
પણ નાના કટકા ન કરાય છે, કામ કરો તો.
કરવા પડે.
થાય થાય. અલે સંપૂર્ણ
શંભુ
હા અલા શંભુ પાછો પાછો.
વાત કરો.
બોલો.
શંભુ મારે સોણ પડ્યું બે દાડેથી.
ચિયો હોણ ચી વાત ચલો ફોન આવે.
શંભુ ભાઈ,
અરે તા
એટલે આપણે ઉભા રહો તમે શું?
હે,
હેલો,
આ તો શંભુ છે ને પાડોશી.
ત્રણ ને પોટ નાખો. હાર હડો નાખો.
શંભુ
બોલો
પાંચ હજાર રૂપિયા લઈને ગયા તો આવતા નથી તમે.
બોલો બોલો.
શાના પહોંચવાની વાત કરો
અરે તમારે વાંચવા પડતો
હા
બોસ છે ને
હડો હાલો, હમણાં આવરો, હમણાં થોડી વાર થાય.
હા હમણાં તો મારો એટલે અમે મજૂરી રહ્યા છો તો ભેંસને થોડું નાખો તબેલામાં.
હા રડો હું આવું.
શંભુ ને?
હા શંભુ
એમ
હા
રૂપિયા પાંચ હજાર લઈ ગયા તો.
હા વાપરો વાપરો. હલો ફોન આવ્યા કરે. હેલો, એટલે આવું હમણાં થોડી વાર થાય. હા
શંભુ મજૂરી આપવાનું છે મને પૈસા હારું મેં તમને નતા રાખ્યા મજૂરી.
મજૂરી બજૂરી આપી ના કરા.
પોતે મજૂરી રહેશે ને
મજૂરી રાખ્યો છો તબેલા બે દાડા સોણ નાખ્યો ને બાદ દાતો રહ્યો. મને કે પાંચ હજાર રૂપિયા લો, પાંચ હજાર લઈ ગયો ભલે આવ્યો નથી.
એવો.
ઉપાડ લઈ ગયો.
હા, ઉપાડ લઈને જો.
આજે બે હોય બેઠા હે
અમે તો અમે તો કોમ હતો આયા હતા.
એવો
હોય
હા તમે શું તમે
હા તો ગામ હું હોય
લાવું શું લેવા?
અમે ફરતા આવો કીધું, ગાડી લેવા લાવું છે.
શેની વાત? શું શું ગાડી લાવે? પગાર તમે ઘણો આલો છો?
હેલો આવો રો. હા
મેં તમને કીધું કીધું મને તો શંભુ ઉપર શક
એ બે ઊંધી
ના ના
લાવે છે. આ પાકો શક.
હે
પાકું
હાવ.
બે ઊંધી.
ના બેહું. અરે ભલે બેહો.
હા
એ પગાર વાત કરું.
હા, ના, ભગલાલ વાત કરશો આપણો ઉપર શક આવશે. ના, એવી વાત નથી.
ના ના, પણ આપણા હા હા
હે હું શું કહું, ત્યાં શંભુ માટલું નહીં લીધું હોય ને
મારો અમને વેમ તો લાગ્યો.
એમાં વેમ આવે છે, શંભુ બળમાં આવ્યો છે.
આટલા પૈસા તો શંભુ મારા આ ભલો દો હજાર રૂપિયા મને આલી ગયો.
હા, શંભુ કને આટલા પૈસા
એમ નહીં, ફોન નાખવા રહ્યો હોય તો એકના આટલા પૈસા હોય.
મારા કાન થોડ નાખવા રહ્યો બે દાડા રહી ગયો છે. મેં ખાવા ખવડાવ્યું છે અને મને પાંચ હજાર રૂપિયા કે આલો એમ કી અને ભાઈ ગયો
હા હા,
તું નાહી ગયો.
નહીં ગયો.
હોવે હોય.
તો તમારે માટલો એક અંદર
મા
હા, પણ એક માળો બે કે શંભુ મારા કને આવ્યો કે નહીં?
શું
તાર મારા કને માટલું નતું પાછું. એ પેલું મારે કોરું હું.
એમ એ પેલા તમે લીધા ત્યારે હતા.
કેસો મત બોલજો મત.
હે, તો શંભુ પૈસા લાવે છે
હવે મારી વાત સાંભળો, એ માટલો પેલું લઈને જતો રહ્યો હોય, પછી તમે કઈ શીખવા આવ્યો હોય તો કે પૈસા છે કાઢવા શીખવા આવ્યો હોય તો
એ તો મેં એને કોઈ શીખડાવ્યું નથી.
પછી સોના સોના શીખ્યા કોઈ રહ્યો છે બે દાડા.
એવું હોય છે.
માટલો તો તમારો એક અંદર તો વાત પાકી ને.
મને પાકો તો હું કેમ છું કે મેં ભાળ્યું નથી ને.
ના ના, હવે એના વ્યવહાર પ્રમાણે આપણને એવું લાગે,
હા
ના ના લાગે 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 છે જ.
હા, વ્યવહાર પ્રમાણે મને સો ટકા એવું પર લાગે.
કારણ કે બે દાડા મજૂરી ગયો હતો અને હવે આ ડાયરેક્ટ એના એટલા બધા પૈસા યાર.
ઓ આમ ઓ તો હવે તમે ભગાલાલ કરતા વધારે રેકન પછી.
હા,
હા, ધિરણ કરવા માંડ્યું
હે તો
તેને તો મેં આ થતા ક્યાં લ્યા, મેં આ ઘણા તો શું.
છે ને. ના હોય એવું
હે તો હવે તમે ઓર રાખો એને.
હા, હવે રાખવી પડશે.
ઈ ઘણો વ્યાજ લીધો છે ને, ઈ નાત રહે કોઈ દાડો રડે.
પણ હવે તો તમે કઈ ક્યાં પડ્યા હવે?
હા, એ નાત રહે ઈ જો ને જો
તમે તમે મને તમે મને લાખ રૂપિયા કેટલા આલ્યા હતા?
ઈ તો બે કંતી જો જો ઘણો વ્યાજ ના લેવરા, કોઈનો ના ખવરાય.
હા, હું શું કરું?
હે કોક કરો માટલાનો, હવે બેઠા મત રહો.
હા, હેડો
લડો તો કોક હેડો, તમે હેડો, આપણે ગોતો.
હેડો લડો ગોતા
અલા ઉભા તો રહો, મને લઈને દો.
હેડો હેડો.
હેડો.
હા ભાઈ, આ માટલી જી
આ તો એટલે હમણાં લાઈન નાખી.
આ બાપ દાદાની માટલી આ લાગે તો નહીં,
તમને તો ઘોડું ખબર નહીં કે માટલી જીવી હતું.
પણ આપણે કેવી રીત નહીં કે આપણા કંઠે એમ.
આપણા શું છે?
ના ના, આપણા આપણા
આપણા હતી.
એ પણ તમે શું લાગી છે કોને મળે છો?
સાથે. અરે ભાવ તારા કીધું તું.
અમે ભાળ દાદા કીધું છે ને કોઈ.
ના, હું તો નથી.
હા ભગાલાલ, આપણે એમ હું શું કહું છું, શંભુની વાર રાખો, શંભુની વાર રાખતો ને તારે જ મેળ આવશે પાછો.
અચ્છા ગોચ્છા આપણા. હા, શંભુ નો રાખ. હવે અત્યારે તો મને એક જ શંભુ પર એમ લાગે.
ના, એ વાત.
હમ
આટલા દાડા તમે ઉપર લાગતો તો ખોટું નહીં કહેવાય.
હા, તારે અમારા ઉપર એમ હતો તમે.
ભગા દે.
ખાલી મજાક મજાક કરું, મજાક મજાક કરું, મજાક.
હે, આવું ના કરાવો.
હા એમ.
તમે તો મારા કાયમના પાડોશી, તો હું તમારી શેરડી છે.
હમ
ઓહો,
તો મારા પાડોશી તો મને ઘણા મેણા માર્યા, પણ હવે ઠોકાઈને આવ્યા તો મને ખબર છે બધી.
ભગાલાલ,
હા બોલો બોલો.
શંભુની વાર રાખી.
શંભુને જોર રાખવું જ પડે.
ભગેલાલ, હે તમે શું કહું, તમે ઘરે વાર રાખો, હું ચડી ચડી
શંભુની ઓર રાખ. હમ હમ શંભુને ઘરે
ના તેમને લે એટલે ચડી ચડી ઊંચા આવે.
હા તો
હે
મારે મારે આ બે ઉપર વિશ્વાસ ન કરાય. અરે સો ટકા મને છેતરી રહ્યા છે પાછા. ચેડી ચેડી માને રાવા
હેડો લે આપણે બે બાપા.
હા, શંભુ છે.
એ શંભુ થાય ક્યાં?
શી ખર.
ચડી ચડી આસ્તે આસ્તે.
તો પૈસા ગાડા ખૂબ હતા. એક ગાડી લાવી છે.
એ ઘર બનાવવું છે ને કે પાળામાં કેટલા કેટલા વર આમ કીધું પાળામાં પાળામાં આવી ચમ ફોટો પડી ગઈ. એ માટલા દેવા તો ઘણા નહેર છે. આજ કોક થોડા નહેરે પૈસા ઘણા નહેર્યા છે. વાહ, કાલ ઘણા નહેર તો ઢાળિયું બનાવવું મસ્ત એક પલી પડી માટલો મોદો હોય.
એ માટલું તો આ કામ થઈ ગયું.
હા હા, પૈસા ને દો.
હવે
અને માટલું દેખો.
હે માટલું લઈને જતા રહેશે, પગલા લઈને ગયો.
હા, ના પણ તો હવે ત્રણ ભાગ કરવાના છે આપણે, તો બોલે કરે છે.
તો બોલી ભલે કરી, એ માટલું ભલે પડ્યું, પગલાલ નક્કી ના આવરા.
અને ભગેલાને બોલાવીને વાળા.
એટલે ઓલે મને પાછા
ભગેલા, શ્વાસ ચડ્યો આટલો બધો?
એટલે હું માટલું ગોતો હતો.
હે હા, લાગે થઈ ગઈ તો ઉંમર શ્વાસ ચડે હવે.
હા, માટલું ગોતો, માટલું.
ઉંમર છે ને હવે
બે બે શું કોઈ મળ્યું અમારા?
ઓવે
પગાલાલ સોર તો પકડી રહો.
હા,
એ શંભુ હતો તમારે મજૂરી ખાધો
ના હોય એટલે.
ઓવે,
ઓહો,
પૈસા કાઢીને તો લઈને માટી લઈને.
બધા પૈસા કાઢ દે ભાડે અમે.
ઓવે
તમારું લઈને ના આવો તમે
એટલે અમે કીધું તમારે કી ના આવરા અમે.
હા હા, ઓવે, હારું હારું.
એવું તો લેવાના છે.
ગમન તો પેલું માટલું છે, મેલું છે, કઈ હતાડું છે માટલું છે, મેલા છે હેઠ રહી એ ગાડી લાવવાની માટલું આની. એટલે ફાળી જવું છે.
અરે રાય ઉલા રાય એ રાય.
ફાળી જાવ, ફાળી જાવ.
માટલું લે.
માટલું લાય, માટલું લાય, માટલું લાય, માટલું
એટલે માટલું
લે, માટલું
ભગલાલ
પગલાલ, માટલું લાય, માટલું મારું છે,
એ મારું એ મારું માટલું લઈ.
મારું છે, મારું છે. શું હાથમાં આવ્યું?
થોડી પો થોડી આશુ આખું માર દે.
ફોડ્યું અરે રામ રામ
આ તો જેરો, આ તો જેરો.
મગ
ખો ખો, એક મગની ચાર
બાબા ઉભો રે, ઉભો રે,
કાઢો કાઢો મોયથી કાઢો. શું કાઢશો
શું શું કાઢશો હવે?
આજે આ મેં તો કીધું કીધું એક મગની ચાર ફાડ્યા, આજે ચાર ફાડ કરે તમે તો તો ના દોડ્યા તો શું થોત?
તમે ફાડ્યું ફાડ્યું કરી હતી. હાલો હવે
તાર તો લઈને દોડી જાઓ.
આપણે બોલી શું કરી હતી
હા
શું બોલી કરી હતી?
કે ચાર કટકા કરશે આમ એક મગલા.
હા, આ તો ચાર ને તમે ચાળે કટકા કર્યા.
અરે પૈસા ને યાર થોડો બહુ
તો મારી નેરે હવે નેરે.
લે હવે તો લે લો. અરે ચાર ને ચાળે કટકા હવે.
એટલે ફોડી હવે આખું માટલું ભાઈ જો માટલું મારું હતું.
માટલું શું આખું માટલું ભાડે દે.
હા,
એટલે મારું માટલું હતું.
તમે ઉભો રહો એમ નહીં
શું હતું તમારું? હા, તો પણ તમારું તમે તો રાખવા પડ્યા કટકા હવે.
અરે રાછો એમ નહીં.
હા,
પેલો આ ચારમાંથી થોર પેલું કોણ બન્યું મારા માટલાનો ઈકો હવે મને.
તો ઈ તો
પગાલાલ, પગાલાલ, તમને વાત કરું, આ તમારું માટલું પેલું હું લઈને ગયો હતો.
હા બોલો,
બે દાડા ઓર રાખી હતી આ માટલા હારું.
શેની ઓર રાશી હતી?
બે દાડા ખૂબ મહેનત કરી છે.
હા
પછી મેં લઈને હતાડ્યું અને ખેગવાદી લઈને જતા રહ્યા.
હા
ઈ તો રાયડા પડ્યો તો મોલે જતો રહ્યો તો એટલે તો પણ મને ખબર નથી કે અહીંયા
પોતાને ઢાળી એમ ચડી દો
હા,
પોતે મેલ્યો છે.
બીજો મું પડે
પણ દોનો તો તમારે ત્રણની ખબર ખરાબ હતી, મારી તો નથી ને.
ખરાબ હતી, પણ હવે ભૂલ થઈ ગઈ મારી.
તો ભૂલ થઈ ગઈ. મને તમે કીધું હોત તો હું વાપરો હાલો તમને દો દાડા બાદ લઉં.
માટે એ વાત હતી, પણ અમે એવું વિચાર્યું ને, અમે લાલચમાં યાર હતો.
અમે લાલચમાં આવ્યા એટલે અમે લઈ ગયા પણ માટલું એ ભૂલ છે મારે.
હવે હવે શું હવે શું કાઢશો મોંથી?
હવે શું ટુબરો લીધા ઉપાડી ઘરે, બીજું શું
હાળી રાખશો ને?
ના રાખો હાળી તને ગતું ના તો તો દો દો હજાર રૂપિયા હાલતો તો લાવી દે ને હવે.
નાખો મજૂરી હોવન નથી જ ને હવે.
ઓહો, બધું ખોયું એવું કર્યું છે.
બીજા રાજો ખાલી
બધું. સારું લ્યો,
લડો હવે, હારું ભલે.
સારો તો
સારું બેન.
હારો ખોલી બેહો.
હા.
અરે લાલચ પૂરી બનાવે ખૂબ.
હવે ઓલે હજે પાસે વળે કદાચ બીજું નેહરે એમ નથી. મેં હું ભાળતા હું જાદુઈ માટલું તો બીજું આવ્યું હોય કદાચ.